રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ.
અને જેમ બગદાણાની રામ રોટી વખણાય ને બાપ, એ સમય આગો નથી. એકવાર હમડિયાનું અન્ન ક્ષેત્ર આખા વિશ્વમાં ગુંજી ઉઠવાનો બાપ. એકવાર આ હમડિયાળાનો માં ગંગા સતીનો એ રોટી, એનો અન્નનો પ્રસાદ આખું વિશ્વ લેવા માટે વિશ્વમાંથી માના સાનિધ્યમાં આવશે અને બાપ તેદી ગવાતું હશે. રામ રોટી રામ રોટી રામ રોટી, હમડિયાળાની રામ
રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી, હમડિયાળાની રામ રોટી.
હે રામ રોટી રામ રોટી રામ રોટી, આ ધામની રામ
રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી, આ ધામની રામ રોટી.
હે હરિ હરની હાકલ છે મોટી, ગંગા માની રામ રોટી.
હરિ હરની હાકલ છે મોટી, ગંગા માની રામ રોટી.
હે જ્યાં ભજનની હાકલ છે મોટી, ગંગા માની રામ રોટી.
જ્યાં ભજનની હાકલ છે મોટી, ગંગા માની રામ રોટી.
હે રામ રોટી રામ રોટી રામ રોટી, હમડિયાળાની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી, હમડિયાળાની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી, આ ધામની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી, આ ધામની રામ રોટી.
હે રામ રોટી રામ રોટી રામ રોટી, ગંગા માની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી, આ ધામની રામ રોટી.
આપણી પરંપરા ખવડાવવાની હતી બાપ, પરંપરા ખવડાવવાની. પોતે ખાવું આ પ્રકૃતિ છે. ભૂખ લાગે ને આપણે ખાઈ, આ પ્રકૃતિ છે. ખાવું એ પ્રકૃતિ છે. કોઈનું છીનવીને ખાવું આ વિકૃતિ છે અને ખવડાવીને ખાવું આ સાચી સંસ્કૃતિ છે બાપ. અહીંયા ખવડાવીને ખાવાની પરંપરા છે. જમવા બેઠા હોય, કાલે સ્વામી અલૌકિક સ્વામી બહુ સરસ વાત કરી. જમવા બેઠા હોય અને કોઈ અતિથિ આવી ચડે, અભ્યાગત આવી ચડે, તો પોતાના ભાવે, પોતાના પણાના ભાવે પોતાનું થાળીનું અન્ન એને આપી દેવું બાપ. આ સંસ્કૃતિ છે આ દેશની અંદર. ખવડાવીને ખાવાની પરંપરાઓ છે. માંગ્યા વગર જીવજો બાપ. અને ઈશ્વરને બધી ખબર છે તમને ક્યારે આપવું, શું આપવું, કેટલું આપવું, એ બધી ભગવાન પ્રભુ તો બધું જાણે. પ્રભુ જાનહી સબ બિનોહી જનાય. ભગવાન તો બધું જણાયા વગર જાણે જ છે. એની પાસે માંગશો નહીં. ક્યારે.